या कुन्देन्दु तुषारहार धवला, या शुभ्र वस्त्रावृता, या वीणावरदण्ड मण्डित करा, या श्वेत पद्मासना, या ब्रह्माच्युत शंकर प्रभृतिभिः देवैः सदा वन्दिता, सा मां पातु सरस्वती भगवती निःशेष जाड्यापहा। तेरी वीणा की बन जाऊं तार, तेरी वीणा की बन जाऊं तार, ऐसा दे मुझको माँ वरदान, तेरी वीणा की बन जाऊं तार, ऐसा दे मुझको माँ वरदान। जय माँ सरस्वती, जय माँ सरस्वती, जय माँ सरस्वती, जय माँ सरस्वती।
विद्या बुद्धि की तुम ही हो दाता, तुम ही स्वर की हो देवी ओ माता। विद्या बुद्धि की तुम ही हो दाता, तुम ही स्वर की हो देवी ओ माता। मैं भी जानूं सुरों का सार, मैं भी जानूं सुरों का सार, ऐसा दे मुझको माँ वरदान। तेरी वीणा की बन जाऊं तार, ऐसा दे मुझको माँ वरदान। जय माँ सरस्वती।
કે તે પણ સાથે જોડાશે સાહેબની સાથે અને એમને શાલ અને શ્રીમદ ભગવદ્ ગીતા આપી અને એમનું સન્માન કરશે. આપણે આ પ્રોસેસ ખૂબ જ ઝડપથી પૂરી કરવાની છે. પ્રિયંકાબેન જુઓ, દીકરીઓને તો સાચવે જ છે, માને પણ સાચવે છે. ગીતાબેન હાજર રહેશે જોડે. જોરદાર. આ વડીલોના આશીર્વાદથી જ આપણે અહીંયા સુખ ગુજરાતમાં રહીએ છીએ.
చంద్రికనై
ગીતાબેન જ ગીતા આપશે બાને,
అల్లరి ఆశల
શ્રીમદ ભગવદ્ ગીતા. ખરેખર આપણા ઘરે ઘરે આ શ્રીમદ ભગવદ્ ગીતા પહોંચે એવો અમારો પ્રયાસ રહેશે કે ગામના દરેક વ્યક્તિ.
అలసినా సొలసినా ఒడిలో నిన్ను లాలించనా, అడుగునై నడపనా, నీ జంట పయనించనా.
పడి పడి తలపడి వడి వడి త్వరపడి వస్తున్నా ఏదేమైనా సిగముడి విడిచిన శిఖరపు జల సిరిధారల్ని జటాజూటంలా ఢీకొని సవాలని తెగించి నీ వైపు దూసుకొస్తున్నా.
આશાની કિરણો વિખરાય, ઉમંગ એવી છલકાય, મન હળવેથી ગુનગુનાય, હાય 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 હાય.
हे शुभारंभ हो शुभारंभ, मंगल बेला आई, सपनों की डहरी पे दिल की बाजी रे शहनाई शहनाई शहनाई। ख्वाबों के बीज कच्ची जमीन पे हमको बोना है, आशा के मोती सांसों की माला हमें पिरोना है, अपना बोझ मिल के साथ ही हमको ढोना है। शहनाई शहनाई शहनाई।
રાસ રચી લ્યો, સાજ સજી લ્યો, શુભ ઘડી છે આવી, આછા આછા ટમટમાતા શમણાઓ છે લાવી, ઓ લાવી, ઓ લાવી. રંગીન પરોઢ આવી, ખુશીઓ સંગે લાવી, હરખાએ હૈયું હાય હાય. રંગીન પરોઢ આવી, ખુશીઓ સંગે લાવી, હરખાએ હૈયું હાય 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 હાય.
मजा है जिंदगी, नशा है जिंदगी, धीरे धीरे चढ़ेगी। दुआ दे जिंदगी, बता दे जिंदगी, बात अपनी बनेगी। ख्वाबों के बीज कच्ची जमीन पे हमको बोना है, आशा के मोती सांसों की माला हमें पिरोना।
अपना बोझ मिलके साथी हमको ढोना है। शहनाई शहनाई शहनाई। शुभारंभ हो शुभारंभ मंगल बेला आई, सपनों की तहरीक दिल की बाजी शहनाई शहनाई।
સજ સજી લ્યો શુભ ઘડી છે આવી, આછા આછા ટમટમાતા શમણાઓ ઝેલાવી ઓ લાવી.
અમારા ગામ માટે સારું છે અને અમારાથી જે યથાશક્તિ જે સાથ સહકારની જરૂર પડશે એ સાથ સહકાર આપશું. અસ્તુ, ભારત માતા કી જય.
સરપંચ શ્રી બળદેવભાઈ રાજપૂત. હવે અમારા મંડળ વતી દિનેશભાઈ સાહેબને વિનંતી કરીશ કે ટૂંકમાં પોતાનું વક્તવ્ય આપશે. અમારા તમામ મંડળ વતી પ્રતિનિધિ સ્વરૂપ દિનેશભાઈ સાહેબ.
બે જા લે પવનિયાનું બે જા.
આજના વિશ્વ યોગ નિમિત્તે પધારેલ સંસ્થાના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી, ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ તથા આમંત્રિત મહેમાનો તથા ગામના આગેવાનો, આજુબાજુ પધારેલા આગેવાનો, વિદ્યાર્થી ભાઈ બહેનો, શિક્ષણગણ. પહેલી તો મહર્ષિ અત્રિ તપોવન જે અમારા ગામમાં આવી છે તો એનો ફાયદો જેમ સરપંચશ્રીએ કીધું એમ છેલ્લા 5 એક વર્ષમાં એની અસર દેખાશે અને ખરેખર અમે ગર્વની લાગણી અનુભવીએ છીએ કે અમારા ગામમાં આવી સંસ્થાએ પ્રવેશ.
જયતુ સંસ્કૃતમ. શ્રી અર્બુદા કેળવણી મંડળ મામવાડા તેમજ મહર્ષિ અત્રિ તપોવનનું સમન્વય, અહીંયા ઉપસ્થિત તમામ દાતાશ્રીઓ, પ્રમુખ, ટ્રસ્ટી, મંત્રી તેમજ વ્યક્તિગત દરેકના નામ લઈ શકું એમ નથી, પરંતુ આપ અહીંયા બધા પધાર્યા છો ત્યારે ખરેખર આનંદની અને હર્ષની અનુભૂતિ અનુભવું છું.
જ્યારે અમે ત્યાં હતા ત્યારે અમારી આવી વાત ચાલેલી કે ભાઈ આ રીતના હવે બનાસકાંઠા અને પાટણના સેન્ટરમાં, અને આવ્યા પછી ખરેખર જોયું ત્યારે મને ખરેખર આનંદ થયો. ભરતભાઈ મને ખાલી એવું કીધેલું કે તમારે જવાનું છે. હું તો આ વિસ્તારમાં આવ્યો પણ ન હતો. અને મેં કીધું વાંધો નહીં ભરતભાઈ, તમે કીધું ને હું તૈયાર છું કે. પણ વિશેષ મારે અહીંયા બેન જે પધાર્યા છે પ્રિયંકાબેન ચૌહાણ, એમના વિશે પણ મારે કહેવું છે, કારણ કે એમનું ક્ષેત્ર ભારતીય સંસ્કૃતિ એ કેવી રીતના કેળવવી, માતાનું જતન, માતા જે છે બાળકનું જતન કઈ રીતના કરે, માતાએ પોતાની કઈ ભૂમિકા ભજવવાની હોય છે એ ખરેખર આ બેન જોડે જાણવા જેવું હોય છે. ખરેખર મુલાકાત લઈને કઈ પદ્ધતિમાં કામ થાય, પોતાનું સમજી.
टन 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 टन, सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
टन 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 सुनो घंटी बजे स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
स्कूल अब घर से दूर नहीं है,
कम हो गए फासले,
पहुंचोगे स्कूल के गेट पर तुम,
थोड़ा सा भी जो चले।
प्यार और नरमी से तुमको पढ़ाएंगे, टीचर है ऐसे भले।
सच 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 रीत अब है यही स्कूल की, कभी टीचर ना बच्चों को मारे।
DJ Bharat. DJ Bharat.